પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Bharuch સબ જેલમાં બંદીવાન ભાઈઓ, બહેનો તેમજ સ્ટાફ માટે યોગ કાર્યક્રમ યોજાયો. ચેરમેનશ્રી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગુજરાત સરકારના નેજા હેઠળ અહિંસાથી એકતા એટલે કે બે ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી તાલીમ પામેલા સર્ટિફાઈડ યોગ ટ્રેનર્સ મારફત તમામ જેલો ખાતે બંદીવાન ભાઈઓ અને બહેનો અને જેલના સ્ટાફ માટે યોગ કરાવવા પોલીસ મહાનિદેશક શ્રી માનનીય ડોક્ટર એ કે એન એલ એન રાવના સૂચન કરતા ભરૂચ જિલ્લા સબ જેલ ખાતે યોગના કાર્યક્રમ તારીખ બે દસ બે હજાર પચીસના રોજ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓ તેમજ જેલના અધિકારી કર્મચારીઓએ ભાગ લીધો હતો અને એક માસના અંતે તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ હાજર યોગ ટ્રેનર્સ દ્વારા યોગ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ભરૂચ જિલ્લા કોઓર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ, એક્ટિવ યોગ ટ્રેનર સુરેન્દ્રભાઈ ચૌહાણ તેમજ સર્ટિફાઈડ યોગ કોચ અને ટ્રેનરો દ્વારા તેમજ જેલ અધિક્ષક શ્રી એનપી રાઠોડનાઓના માર્ગદર્શન હેઠળ આ શિબિર નિયમિતપણે દરરોજ કેદીઓ અને સ્ટાફને વિવિધ યોગાસનો શીખવ્યા હતા. આ પદ્ધતિથી કેદીઓમાં સકારાત્મકતા વધે અને શાંતિ અનુભવે તેવું વાતાવરણ તૈયાર થયું હતું. યોગથી કેદીઓના જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. આ પ્રવૃત્તિ જેલમાં કેદીઓના સુધારા માટે એક ઉત્તમ પગલું પુરવાર થઈ શકે છે. આ યોગ કાર્યક્રમમાં જેલના બંદીવાનોએ તેમજ કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Yakub Patel, Bharuch.